નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ ભેંસ તમને આ ભેંસ બતાવી શકો છો. હાલ તાજી વ્યાણેલી ભેંસ છે એવું માલિકનું કહેવાનું છે. ત્રીજા વેતરની વ્યાણેલી છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. ભીલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ છે અંદાજો લગાવી શકો છો. ત્રીજા વેતરમાં વ્યાણેલી છે, હાલ ટોપ ક્લાસ નસલની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાલ ચારે ચાર આસળ કમ્પ્લીટ છે, આનો કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો પાંસઠ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મોઢવાડા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને બતાવી શકું છું. હાલ બીજા વેતરમાં છે. દૂધની વાત કરીએ તો દસ લીટર જેવું દૂધ કરે છે. એક ટાઈમનું દસ લીટર તમારે દોરાવી લેવાની છૂટ સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. ફૂલ જવાબદારીથી આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તાજી વ્યાણેલી છે, રૂબરૂ મુલાકાત કરજો કરજો એવું માલિકનું કહેવું છે. અને તમારે બેથી ચાર ટાઈમ દોવરાવી લેવાની પણ છૂટ. એક છૂટ એક ટાઈમનું દૂધની વાત કરીએ તો દસ લીટર જેવું એક ટાઈમનું દૂધ તમારે ભરી લેવાની છૂટ. તમે તારે કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ. કિંમતની વાત કરીએ તો એક લાખ પંચાવન હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાણખાણ ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ દેશી ટોપ ક્લાસ નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાથ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે. હાલ દસ દિવસમાં વ્યાસી એવું માલિકનું કહેવું છે કે ભાઈ દસ દિવસની અંદર કાશી છે અને દસ દિવસની અંદર વ્યાજમ થઈ જશે ત્રીજા વેતરમાં. ટોપ ક્લાસ નસલની ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈ હારી, હાથ ગજુ સારું, છ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો એંસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ખંભાળિયા ગામ છે, પોરબંદર તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ટોપલી ભેંસ, તમને બતાવી શકો છો. ઓરીજનલ જાફરાબાદી નસલની ટોપલ નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ટોપલી ભેંસ વેચવાની છે, ત્રીજા વેતરમાં વ્યાજ છે, હાલ વ્યાજમની વાર છે, દસ દિવસની કાચી છે, સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપલી ભેંસ વેચવાની છે, ત્રીજા વેતરમાં હાલ વ્યાસે, વ્યાજમની વાર છે, દસ દિવસની કાચી છે, ચાર ચાર આસળ કમ્પ્લીટ છે, આનો કોઈ જાતનો ફોલ્ટ નથી અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો એક લાખ ચાલીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કોટડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ દેશી નસલની ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચોથા વેતરમાં વ્યાવાની છે, હાલ પાંચ વ્યાણી છે, હાલ ચોથા વેતરમાં વ્યાણેલી છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, હાલ પાંચ પાંચ લીટર જેવું દૂધ છે. બધી જ જવાબદારી સાથે આપવાની છે. નીચે પાડી છે, હાલ વીસ દિવસની વ્યાણેલી છે, સો સો ટકા જવાબદારીથી આપવાની છે. દૂધમાં પણ તમારે બેથી બેથી ત્રણ ટાઈમ દોરાવી લેવાની છૂટ. પાંચ લીટર સવારે અને પાંચ લીટર સાંજે, આખા દિવસનું દસ લીટર જેવું દૂધ કરે છે. નીચે પાડી છે અને વીસ દિવસની જ વ્યાણેલી છે અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે અને ચોથા વેતરની વ્યાણેલી છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોમાં બતાવી શકો છો. કિંમતની વાત કરીએ તો પંચ્યાસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો માળિયા હાટીના ગામ છે, જુનાગઢ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. બીજા વેતરની વ્યાણેલી ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને છ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં છે, બાર દિવસની વ્યાણેલી છે, નીચે પાડી છે અને પાડી ઉપર ધવરાવે છે. પાડી ઉપર ધવરાવતા છ છ લીટર જેવું દૂધ કરે છે. એક ટાઈમનું છ અને આખા દિવસનું બાર લીટર જેવું દૂધ કરે છે. સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરીજનલ દેશી દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો બાણું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો મોટી વડિયા ગામ છે, જામજોધપુર તાલુકો છે, જામનગર જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. ભેંસ વેચવાની છે. વેતરની વાત કરીએ ત્રીજા વેતરમાં વ્યાસ છે. હાલ આગળના વેતર દૂધની વાત કરીએ તો આઠ આઠ લીટર જેવું દૂધ હતું. પેટ આસળની સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ચારે ચાર આસળની જવાબદારી, પેટ ગરમીની આસળની બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો હાલ. અને ત્રીજા વેતરની ટોપ ક્લાસની છેલ્લી ભેંસ તમને બતાવી શકું છું. કિંમતની વાત કરીએ તો એક લાખ વીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશું. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મિત્રાળા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ વેચવાની છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાલ હાડગજામાં સારી છે અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. પંદર દિવસની ખાંસી છે. દૂધની વાત કરીએ તો આગળના વેતરમાં નવ નવ લીટર જેવું જવાબદારી સાથે આપવાની છે. નવ નવ લીટર જેવું દૂધ હતું. એક ટાઈમનું નવ અને બીજા આખા દિવસનું અઢાર લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવાનું. જવાબદારીવાળી ભેંસ છે, જવાબદારી સાથે આપવાની છે અને ઘરની જ છે એવું માલિકનું કહેવાનું છે. અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાલ પંદર દિવસની અંદર વ્યાજ વ્યાજમ થઈ જશે અને આગળના વેતરમાં એટલું નવ નવ લીટર જેવું દૂધ માલિક દોતા એવું માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરીએ તો એક લાખ પચીસ પિસ્તાલીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શેખપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસની છેલ્લી ભેંસ વેચવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ભેંસની આપણે ડિટેલ્સની વાત કરીએ તો વેચવાની છે, વીસ દિવસની વ્યાણેલી છે. હાલ વ્યાણેલી છે, પહેલા વેતરની છે, પાડી ઉપર દોવા દે છે કમ્પ્લીટ, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં એવું માલિકનું કહેવાનું છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલા વેતરની છે, નીચે પાડી છે, ફૂલ જવાબદારીથી આપવાની છે. દૂધની વાત કરીએ તો એક ટાઈમનું છ લીટર જેવું દૂધ ભરી લેવાની છૂટ સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે અને કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં, તે તમને વિડીયોમાં બતાવી શકો છો. કિંમતની વાત કરીએ તો એક લાખ વીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વડિયા ગામ છે, માળિયા હાટીના તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે દસ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે, આઠ દિવસની કાચી છે, ઊંચા લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં સારી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો કે ભાઈ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં હાલ વ્યાસે વ્યાવાની વાર છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. આઠ દિવસની કાચી છે એવું માલિકનું કહેવાનું છે. હાટ ગજુ પણ તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે એની એમાં ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે અને આને પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. સો સો ટકા જવાબદારીવાળી ભેંસ રહેશે. કિંમતની વાત કરીએ તો એક લાખ પંદર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગુંદરોણ ગામ છે, તાલાલા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.